નમસ્કાર મિત્રો, હાલની અત્યારનું જે કંઈ આપણે જીવન જીવીએ છીએ એમાં મોટા ભાગે બધાએ પૈસા પાછળ વધારે બધાએ દોટ મૂકી છે અને આપણું જે શરીર છે, આપણે જે શરીરને સાચવવું પડે એ શરીર ઉપર આપણે કોઈ પણ પ્રકારની કંઈ ધ્યાન દેતા નથી. ગમે એટલા પૈસા કમાઈશું, ગમે એટલા આગળ વધી જઈશું, પરંતુ જો આપણું શરીર જ આપણને સાથ નહીં દે તો આ બધું જે કંઈ આપણે રાત ઉજાગરા કર્યા હોય કે આરામ પણ ન કર્યો હોય અને બીજું આપણે વધારે આગળ નથી બોલતા અને ભેગું કર્યું હોય તો એ બધું અહીંયા અહીંયા જ પડ્યું રહેવાનું છે. આપણી નજરની સામે હશે, આપણે એને અડી નહીં શકીએ, આપણે કંઈ ખાઈ નહીં શકીએ. તો અત્યારે સૌથી હાલના સમયમાં મહત્વનું હોય તો આપણું શરીર મહત્વનું છે કે જો આપણું શરીર સ્વસ્થ હશે તો પછી આપણે જંગ જીતી ગયા સમજવાનું. તો ખાસ કરીને મિત્રો, આપણા હળવદમાં બોડી ચેકઅપનો એક કેમ્પ જે છે તે આગામી છવ્વીસ સત્યાવીસ તારીખના રોજ યોજાનાર છે. એને લઈને અત્યારે આપણે ફેસબુક લાઈવના માધ્યમથી મિત્રો બધા મળ્યા છે. અમે પણ અપીલ કરીએ છીએ કે ટોકન દરે એટલે કે રાહત ભાવે જે રાહત દરે જે બોડી ચેકઅપનો આખો જે કેમ્પ છે તે આપણા હળવદમાં યોજાવાનો છે. એની પહેલાં તમને થોડી માહિતી આપું એ પહેલાં Siyusa medical college and hospital Surendranagar, Patiya group Halvad, ધર્મપ્રેમી સેવા મંડળ અને શ્રી શરણેશ્વર મંદિર ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે સ્વ હસુમતીબેન મણિલાલ દવેની પ્રથમ વાર્ષિક પૂર્ણતિથિએ આપણા હળવદમાં ટોકન દરે બોડી ચેકઅપ કેમ્પનું જે આયોજન છે તે તારીખ છવ્વીસ અને સત્યાવીસના રોજ આયોજન કરવામાં આવ્યું છે શરણેશ્વર મહાદેવ મંદિર ખાતે. આપણી સાથે ડોક્ટર મિલનભાઈ માલમપરા છે, એટલે સાહેબ સાથે થોડી વાત કરવી છે કારણ કે આ બધો વિષય આખો એમનો આવે છે. સાહેબ, હમણાં જ વાત થઈ ને કે આ ગમે એટલું ભેગું કરશું, ગમે કરશું, જો આપણું શરીર જ સ્વસ્થ નહીં હોય તો પછી ગમે એટલું ભેગું કરેલું આપણી નજરની સામું પડ્યું રહેવાનું, આપણે ટચ પણ નથી કરી શકવાના, મગનું પાણી પીવું પડશે.
ચોક્કસ જય ભારત સાથ જણાવવાનું કે અત્યારે તમે ટીવીમાં બધી જગ્યાએ તમે જોતા જ હશો કે હાલતા એટેક આવી જાય છે અને કોરોના પછી જે શરીરમાં નુકસાન થયું છે, કોરોનાએ જે શરીરને નુકસાન કરેલું છે એના માટે કે આપણે કઈ રીતે એનાથી બચી શકીએ. તો કે અત્યારે તમે જુઓ છો તો કે ઘરે કોઈ છે નહીં, હાલો ફાસ્ટ ફૂડ મગાવી લઈએ. ફાસ્ટ ફૂડ, જંક ફૂડ અને જે જંતુનાશક દવાનું પ્રમાણ દિવસે ને દિવસે વધતું જાય છે. અને નરેન્દ્ર મોદી સાહેબે આપણને કીધું કે સવારમાં ઉઠીને યોગા કરો, પણ આપણે યોગા યોગા દિવસના દિવસે જ કરીએ છીએ, પછી તો આપણને યાદ જ નથી આવતું. એટલે આપણે વ્યાયામનું જે પ્રમાણ દિવસે ને દિવસે ઘટતું જાય છે એના કારણે કે જે આપણા હૃદયને કેટલું નુકસાન થાય કે કોલેસ્ટેરોલ વધતું જાય છે, ચરબી વધતી જાય છે, બરાબર. હવે એના આપણે કઈ રીતે જાણી શકીએ એના માટે અત્યારે સરસ એક સુંદર આયોજન સીયુસા મેડિકલ કોલેજ, પાટિયા ગ્રુપ, ધર્મપ્રેમી સેવા મંડળ, શ્રી શરણેશ્વર મહાદેવ સેવા મંદિર ટ્રસ્ટના ઉપક્રમે હસુમતીબેન મણિલાલ દવેની પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે આયોજન કરેલ છે. તો એમાં જે આપણે સીબીસી બધે બધા જે જરૂરી કહેવાય કે રિપોર્ટ છે, C B C, E S R, S G P T, serum creatinine, lipid profile, fasting blood sugar, blood group, E C G, આ બધે બધાનું જે તમે રૂટીન કેલ્ક્યુલેશન કરવા જાઓ તો લગભગ પંદરસોથી બે હજાર રૂપિયા થાય છે, જે ટોકન દરે ખાલી ત્રણસો પચાસ રૂપિયે કરવામાં આયોજન કરેલું છે. તો સર્વ હળવદની જનતાને એનો લાભ લેવા અને prevention is better than cure, આપણે જે કહેવત છે, પહેલું સુખ તે જાતે નરિયા, બરાબર, એના માટે આર્યુ સુરસ આયોજન કરેલ છે, તો એનો લાભ લેવા હું નમ્ર વિનંતી કરું છું.
ઓકે, ગંભીર બીમારીથી બચવા જે છે તે આપણા શરીરનું ચેકઅપ કરાવવું જરૂરી છે, કારણ કે હાલના સમયમાં આપણે બધાય શું ખાઈએ છીએ ને ક્યાં હરીફરી છીએ તમને ને મને બધાને ખ્યાલ છે. એટલે ક્યારે આપણને શું થઈ જાય એનું કંઈ નક્કી નથી. ને હમણાં સાહેબે વાત કરી ને, કારણ કે મોટા ભાગનો જે કંઈ ખોરાક છે સાહેબ, એ આપણે એવું માનતા હોય કે પાન, માવો, બીડી, સિગરેટ, આપણે તો ખાલી એટલે જ અટકી જઈએ છીએ કે આટલું નહીં ખાવાનું. બાકી તો બીજા બધા આગળના ઘણા બધા શું વ્યસનો કરે છે એ બધાને ખ્યાલ છે. પરંતુ છતાં પણ આપણને પાંત્રીસ ચાલીસ વર્ષના થઈ એટલે શરીરમાં બધી આડઅસરો દેખાવા માંડે છે. તો પછી બીજા જે નશા કરે છે એનું તો શું થવાનું છે તમને ને મને બધાને ખ્યાલ છે. પરંતુ આપણે બધું નથી કરતા અને એવું માની લઈ કે ના, આપણને કંઈ જ ઉપાધિ છે નહીં, તોય પણ આપણું જે શરીર જે છે એનું ચેકઅપ કરાવવું જરૂરી છે. આપણી સાથે બીજા પણ મિત્ર છે, આપણે એમની સાથે પણ વાત કરવી છે કે માત્ર રૂપિયા ત્રણસો પચાસમાં બોડી જે આખી છે એનું ચેકઅપ કરી દેવાના છે ટોકન દરે. બાકી પંદરસો બે હજાર રૂપિયા થાય આપણે બીજે ક્યાંક જઈએ ને તો. પરંતુ આજે છે ને હસુમતીબેન મણિલાલ દવે, એમની પ્રથમ વાર્ષિક પૂર્ણતિથિ છે અને ખરા અર્થમાં એમની જે પૂર્ણતિથિ છે તે એનો પરિવારજનો જે છે એ ઉજવી રહ્યા છે. તમારું નામ કહેજો અને ક્યાં આગળ કેમ્પનું આયોજન, એ તો આપણે કીધું શરણેશ્વર. તો બે જાવ અહીંયા આવતા રહો તમે. શરણેશ્વર છે ને આપણે, તો કેટલા વાગ્યાથી કેટલા વાગ્યા સુધી તેની સાથે માની લો કે ગમે ત્યાં આગળ આવીને સીધા ટોકન દરે બોડી ચેકઅપ એ જે કંઈ કેમ્પનો લાભ લઈ શકશે કે પછી રજિસ્ટ્રેશનની એની વ્યવસ્થા રાખી છે કે અગાઉ તમારે રજિસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે?
અગાઉ રજિસ્ટ્રેશન.
તમારી ઓળખાણ આપજો પહેલા.
દિલીપભાઈ દસાડિયા, જેટકોના નિવૃત્ત કર્મચારી છું, જે સ્વર્ગસ્થ હસુબેન મણિલાલ દવેના સ્મરણાર્થે પાટિયા ગ્રુપ, ધર્મપ્રેમી ગ્રુપ અને શરણેશ્વર મહાદેવ મંદિરના ટ્રસ્ટના સહયોગથી આ બોડી ચેકઅપનું સરસ મજાનું આયોજન કર્યું છે. કે જે બોડી ચેકઅપ આપણે શેના માટે જરૂર છે કે અમુક સાયલન્ટ કિલર રોગ જે આપણા શરીરમાં આવતા હોય એની આપણને જાણ ન હોય, તો એ આપણે આ રિપોર્ટ કરાવશું તો આપણને ખ્યાલ આવી જશે, તો અડધી રાતે ન દોડવું પડે. કારણ કે ક્યારેક સુગર વધી જાય, ક્યારેક કોલેસ્ટ્રોલ તમારું અચાનક વધી જાય, તો આ તમને પ્રથમ માહિતી મળી જાય. ખૂબ સરસ આયોજન છે અને ટોકન દરે છે, એટલે હળવદની જનતાને એટલું કહેવા માગું છું કે આનો જેટલો બને એટલો લાભ લેશો અને બહુ સરસ આયોજન છે. જય હિન્દ.
ઓકે, સાહેબે પણ બહુ સરસ વાત કરી ને આ બધા છે ને મિત્રો, આ બધા સેવાભાવી લોકો છે. આ બધા સાહેબને ને એને તો બધા ઓળખી જ છીએ આપણે. અને આમાં કોઈ કમાવાનું કે આવું કંઈ છે ને, ગુમાવવાનું છે. એમનો જે કિંમતી સમય છે એ આપી કે ભાઈ આપણા હળવદના જે લોકો છે તે સ્વસ્થ રહે, બોડી ચેકઅપને કરાવે, કંઈ નાની મોટી બીમારી હોય તો એમને ખ્યાલ આવે, એની સારવાર મળી જાય. અને આટલા બધા રિપોર્ટ આપણે એકસાથે આમેય કરાવવાના છીએ નહીં, જ્યાં સુધી આપણને કંઈ શરીરમાં તકલીફ ન પડે ત્યાં સુધી. તપનભાઈ, શું કહીશું? આપણા હળવદના લોકોને ખાસ અપીલ કરીએ કે સાડી ત્રણસો રૂપિયામાં પંદરસો બે હજારના રિપોર્ટ કરી દેવાના છે, તો વધુમાં વધુ જે લોકો છે એ લાભ લે એ જરૂરી છે.
અત્યારે આપણે જોઈએ છીએ મેહુલભાઈ કે સાવ ત્રીસ બત્રીસ વર્ષ, પાંત્રીસ વર્ષ, પચીસ પચીસ વર્ષના યુવાનોને હાર્ટ એટેક આવતા હોય છે, બ્રેન સ્ટ્રોક આવતા હોય છે, ચાલીસ પિસ્તાલીસ વર્ષે એક આખું અંગ ખોટું પડી જાય, પેરેલિસિસના એટેક આવતા હોય છે. ત્યારે એક માણસો એમ કે છે આને નખમાંય રોગ નહોતો, પણ ખરેખર તમે તપાસ કરાવી હતી ખરા કે એને નખમાં રોગ નહોતો? ખરેખર દરેક લોકો આ હાડમારીવાળી જિંદગી, ભાગાભાગીવાળી જિંદગી, જેમ મેહુલભાઈ તમે કીધું એમ, કોઈ ખાવા પીવાનું ઠેકાણું ને એમાં હું આવી જાઉં ને તમે આવી જાય, આપણા શરીરનું ધ્યાન નથી રાખતા. હું પોતે છ મહિને હું મારું રેગ્યુલર જે મારા ચેકઅપ જે કરવું જોઈએ મારી ઉંમર પ્રમાણે હું કરાવું છું. સાવ મારા રિપોર્ટ નોર્મલ આવે છે, તેમ છતાં છ છ મહિને હું કરાવું છું. આમાં આપણે જોયું તો કિડનીના, લીવરના, આપણા જે ચરબીના રિપોર્ટ, કોલેસ્ટ્રોલ જે કહે છે, જે મોંઘા દાટ રિપોર્ટ છે તમે કીધું એમ, એ ફક્ત ને ફક્ત સાડા ત્રણસો રૂપિયામાં થશે. સવારે નરણા કોઠે ભૂખ્યા પેટે ખાસ આવવાનું ફરજિયાત છે. પહેલાં આપણે એક દિવસ રાખવાનું હતું, પરંતુ આ કોઈ એટલી જાહેરાત નથી થઈ, તેમ છતાં પણ બસો નામ અત્યાર સુધીમાં થઈ ગયા છે. અને એક દિવસે દોઢસોથી બસો વધારે ચેકઅપ કરી શકાય નહીં, કારણ કે ભૂખ્યા પેટે આવવાનું, એના પછી કાર્ડિયોગ્રામ થાય. તો આપણે બે દિવસનું શિવસા મેડિકલ કોલેજના જે નવનિયુક્ત ડિરેક્ટર સાહેબ છે ડૉક્ટર શ્યામ શાહ સાહેબ, એમણે આપણને છૂટ આપી, બે દી ત્રણ દિવસ જેટલા દિવસ કહેશો અમારી ટીમ આવશે. અને અમે જ્યારે પહેલી વાર વાત કરી ડૉક્ટર શ્યામ શાહ સાહેબને, એટલે સાહેબને કીધું આવો એક મેડિકલ મેગા મેડિકલ કેમ્પ કરવો છે. તો સાહેબ કે મેડિકલ કેમ્પ કરો, એમાં તો અત્યાર લગીના કેમ્પો થાય, કોઈ રાજકીય પક્ષો કરે, કોઈ સંસ્થા કરે, બે ચાર ફોટા પડાવે અથવા તો પચીસ પચાસ સો દર્દીઓને તપાસે અને એક સંતોષ માની લેતા હોય છે. એ પણ ખૂબ સારું કામ છે. પણ આપણે એનાથી આગળ વધી ખરેખર દર્દી કે વ્યક્તિ કે નાગરિકો અત્યારે ભલે સ્વસ્થ હોય, એને કંઈ ખબર નથી, પણ એનું ચેકઅપ કરાવે તો એના એનું નિદાન થાય કે એને કોલેસ્ટ્રોલ વધારે છે, તો એને જો નોર્મલ કોલેસ્ટ્રોલ હોય તો એને વોકિંગ કરવું, એની લાઈફસ્ટાઈલ સુધારવી, તો પણ તીખું તળેલું ઓછું ખાય તો પણ એને કંટ્રોલ થાય. જો એની હાઈ રિસ્ક ઉપર કોલેસ્ટ્રોલ હોય તો એને નોમ્યુનલ દવા આપે છે, જે શરીરને આડઅસર નથી કરતી પણ એ લોહી પાતળું રાખે છે, તો એ રીતની દવા એને આપવાની જરૂર પડે તો એ આપવી. કિડની, લીવર, કોલેસ્ટ્રોલ, સુગર આવા જે બેઝિક રિપોર્ટ્સ આમાં ડૉક્ટર શ્યામ શાહ સાહેબ જે રિમોટોલોજીસ્ટ છે, જે સુપર સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર કહેવાય, જે આખા ઝાલાવાડમાં એ એકમાત્ર ડૉક્ટર શ્યામ શાહ સાહેબ ડૉક્ટર છે, એમણે આપણને સજેસ્ટ કર્યું. શિવસા મેડિકલ કોલેજ એન્ડ હોસ્પિટલના તમામ ટ્રસ્ટીઓનો પણ આપણે આભાર માની કે આવા નાના એવા સેન્ટર સિત્તેર કિલોમીટર દૂર એ લોકો આવવા તૈયાર થયા. આ જે કોઈ રિપોર્ટ આવશે એ રિપોર્ટના આધારે એકત્રીસ તારીખે મેગા મેડિકલ કેમ્પ થશે, એમાં સુપર સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરો આવશે અને આ રિપોર્ટ જે પાંચસો સાતસો રૂપિયા ઓપીડી ચાર્જ જેનો હોય એ ડૉક્ટરો આપણા ગામમાં આવી અને નિઃશુલ્ક આ જે કંઈ તપાસ છે અને એમાં જરૂર જણાય કે જેને દવા આપવી પડશે એને દવા પણ એક પણ રૂપિયો લીધા વગર જે અહીંયા અવેલેબલ દવા હશે, મોટા ભાગની દવાઓ એ આપવામાં આવશે, એની પણ આપણે આગળ જાણ કરશું.
તમે વાત કરી ને તપનભાઈ કે આ બધાય આપણે રિપોર્ટ કરાવવો હોય તો કે જિલ્લા મથકની હોસ્પિટલે જવું પડે, અહીંયાથી જવાનું આવવાનો એ ખર્ચો લાગે, ત્યાર પછી જે ડોક્ટર હોય કીધું ને ઓપીડી એનો તો એ કેશ ચાર્જ લાગે, ત્યાર પછી આ બધા રિપોર્ટ કરાવી તો એના જુદા જુદા ચાર્જ લાગે. એટલે આપણે તો હજી પંદરસો બે હજાર જ ગણી કે ભાઈ એટલા થાય છે, પરંતુ આવા જવાનું ભાડું, ટાઈમ જે બગડે ઈ. અને અહીંયા આગળ તમે કીધું કે આપણે એક જ દિવસનું આયોજન હતું પણ બસો જેટલા રજીસ્ટ્રેશન થયા, એટલે રજીસ્ટ્રેશન કરવા પાછળનું કારણ એ છે કે અત્યારે આપણે કહી દઈએ વાંધો નહીં શરણેશ્વર તારીખે છવ્વીસ તારીખે આવી જાય ને પછી એકારે પાંચસો લોકો આવે તો રોજ દોઢસો થી બસોના જ રિપોર્ટ થવાના, તો આ ધક્કો ખાવો પડે.
અને લોકોને ધક્કો.
એટલે એ પણ રજીસ્ટ્રેશન કરવા પાછળનું કારણ જ એ છે. અને રજીસ્ટ્રેશનમાં કોઈ એપ્લિકેશન નથી આપી કે એમાં તમારે નામ નહીં દેવાના. આ બધા મિત્રો છે, આ સેવાભાવી મિત્રો છે, હા એમને ફોન કરીને તમારે નામ નહીં લખાવવાનું છે.
ખાસ હું વિનંતી કરીશ આપના માધ્યમથી હળવદવાસીઓને કે ખાસ અમે અહીંયા હશું, જો રજીસ્ટ્રેશન થયું હશે તો જ અમે લઈ શકશું, બાકી બે હાથ જોડીને અમે વિનંતી કરી છે કે કોઈ સીધા આવશે તો, કારણ કે કોઈ ગામડેથી આવશે, આજુબાજુના ગામડેથી આવશે, એ રજીસ્ટ્રેશન કરાવીને આવ્યા છે તો આપણે એનું ચેકઅપ કરવું ફરજિયાત બને છે. કારણ કે મેહુલભાઈ સવારે ખાધા પીધા વગર અહીંયાથી ઘરેથી નીકળી ગયા હોય અને આપણી અહીંયા બોડી ચેકઅપ માટે આવતા હોય તો એને ન્યાય મળે એ આપણા બધાની સંયુક્ત જવાબદારી છે. તો બધાને વિનંતી છે, તમારે આવું છે રજીસ્ટ્રેશન કરાવો. જો બે દિવસની જગ્યાએ જો વધારે રજીસ્ટ્રેશન થશે તો એમાં આપણે સીયુસા મેડિકલ કોલેજના ડૉક્ટર શ્યામ શાહ સાહેબે કીધું અમે ત્રણ બે દિવસના ચાર દિવસ કરશું, ત્રણ દિવસ કરશું. અને વિપુલભાઈ દવે છે જે એમનો આર્થિક સહયોગ પણ એમાં મળવાનો છે, એમણે કીધું છે કે તમ તાર તપન ચિંતા ન કર ખર્ચાની, પણ આપણા હળવદના લોકોને વધુમાં વધુ એમનું સ્ક્રીનિંગ થાય, એમના ટેસ્ટ થાય એના માટે કરી. એટલે અહીંયા આવે એટલે ભૂખ્યા પેટે આવવાનું છે, બ્લડ ટેસ્ટ એમના સેમ્પલ લેવાઈ જાય એટલે અહીંયા ચા કોફીને, કારણ કે ભૂખ્યા પેટે આજુબાજુમાં ગામડામાં થયો તો ચા કોફી ને નાસ્તો ક્યાં કરે, તો એની વ્યવસ્થા પણ જે સ્વર્ગસ્થ હસુમતીબેન મણિલાલ દવે પરિવાર તરફથી કરવામાં આવી છે ચા કોફી નાસ્તાની. તો આનો મેક્સિમમ લાભ લેશો, વધુ નહીં કહું. આપણા શરીર માટે આપણા માતા પિતા, આપણા ભાઈ, આપણા પત્ની અને આપણા પરિવારજનોનું હેલ્થ માટે થઈ આ ટોકન દરે સાડા ત્રણસો રૂપિયાના દરે થવાનું છે. તો ખાસ રજીસ્ટ્રેશન કરાવશો અને આપણા શરીરની તપાસ કરાવી. પહેલું સુખ તે જાતે નર્યા. આપણે જો સારા હશું તો આપણે જિંદગી અને આખી દુનિયા જીતી શકશું, એટલી આપણામાં તાકાત છે. તો હળવદ બ્રેકિંગનો પણ આભાર માનીશ કે તેઓએ આ સુંદર આ લાઈવ પ્રસારણ દ્વારા હળવદવાસીઓ સુધી પહોંચવામાં આ આયોજકોને મદદ કરી. અસ્તુ, નમસ્કાર.
તો ખાસ બીજું મિત્રો, છવ્વીસ અને સત્યાવીસ, આજ છવ્વીસ સત્યાવીસ, આજે થઈ ઓગણીસ તારીખ, એટલે છવ્વીસ સત્યાવીસ બે દિવસનું આયોજન છે. અને એમાંય પછી હજી રજીસ્ટ્રેશન વધશે, લોકો વધશે. તો તપનભાઈએ કીધું ને કે સાહેબે એને પણ કીધું છે, જે આર્થિક સહયોગ દેવાના છે એ પરિવારે પણ કીધું છે કે એની કોઈ ઉપાધિ કરતા નહીં. એટલે કદાચ બે ના ત્રણ દી થાય, ચાર દિવસ થાય, તો એમાં આપણે જે કંઈ નંબર રજીસ્ટ્રેશન માટેનો જે છે એ ગઈકાલે આપણે પ્રેસ નોટ બનાવી હતી.
એક દિવસે દોઢસો થી બસો લોકોનું જ થાય છે.
એવું
એક દિવસે મેક્સિમમ દોઢસો થી બસો લોકોનું આપણે ચેકઅપ કરી શકશું.
એટલે ટૂંકમાં
એટલે ખાસ આપણે અહીંયાથી અમે આખું લિસ્ટ બનાવ્યું છે અને લિસ્ટ પ્રમાણે અમે કોલ સેન્ટર કાર્યરત કરશું અને બધાને ચોક્કસ ટાઈમ આપશું કે તમારે આ તારીખે આટલા વાગે તમારે પહોંચી જવું.
બરોબર છે. આ કારણ કે વળી પાછો સાંજે ચાર વાગે વારો આવવાનો હોય ને નવ વાગે આવીને બેસી જાય એવું.
આઠ થી દસમાં જ પૂરું થઈ જશે, કારણ કે ભૂખ્યા પેટે કરવાનું છે, બપોર પછી કરી ન શકી. એટલે ફરજિયાત આઠ થી દસ ની વચ્ચે જેટલા રિપોર્ટ થાય એ જ આપણે કરી શકશું, કારણ કે ભૂખ્યા પેટે પછી કોઈ.
તો પછી તપનભાઈ આપણે જે છે ને આપણે એ એક માહિતી આપી દઈ કે જેને રજીસ્ટ્રેશન કરાયું છે, નામ છે, તો પછી માન લો કે એને એવું હોય કે ભાઈ મેં તો રજીસ્ટ્રેશન કરાવી નાખ્યું હતું, આજ છવ્વીસ તારીખે કેમ્પ છે ને હજી ફોન મારામાં આવ્યો નથી, તો હાલો હું જી આવું, તો એની ઉપાધિ નહીં કરવાની. એના એનામાં સત્યાવીસ તારીખે ફોન આવી જાય છે કે ભાઈ તમે આવજો, નહીં સત્યાવીસે ન આવે તો અઠ્યાવીસે આવી જાય છે મૂળ.
અમે પચીસ તારીખે જ બધાને ટાઈમ આપી દેશું કે તમારે છવ્વીસે આવવાનું, સત્યાવીસે આવવાનું, કે જો અઠ્યાવીસ છે નહીં પણ જો અઠ્યાવીસ કરવી પડે એક્સટેન્ડ તો અમે બધાને વહેલા બે દિવસ પહેલા જ કહી દેશું.
થાય
પણ જેનું રજીસ્ટ્રેશન કરેલું હશે એ જ લોકો આમાં લાભ લઈ શકશે. બે હાથ જોડી પ્રાર્થના છે, રજીસ્ટ્રેશન કરવા માટે આપણે કોઈ એવી તમારે રૂબરૂ આવવું જરૂરી નથી. ખાલી એક ફોનની એક મિનિટ બે મિનિટ બગાડી અને તમે રજીસ્ટ્રેશન કરાવી શકો છો. એટલે ખાસ રજીસ્ટ્રેશન કરાવીને જ આવશો એટલે તમને પણ સાનુકૂળતા રહે, તમને પણ તકલીફ ન પડે. ડૉક્ટર જે આવવાના છે તપાસ કરવા, બ્લડ ટેસ્ટ લેવા, અહીંયા ગળદી પણ ન થાય અને આપણે શાંતિથી આપણું કાર્ય ચાલે.
એક છે ને, જ્યારે આ વાત આખી થતી હતી ને એ એક યાદ અપાવી હતી તપનભાઈ, કારણ કે ઘણી વખત આ બધા રિપોર્ટ માની લો કે ફ્રીમાં કરે ને તો એક માણસોને એક એવું મગજમાં ગરી ગયું છે કે ભાઈ ફ્રીમાં હે તો એમાં કંઈ જાજુ કંઈ લેવા દેવા નહીં હોય એમ. એટલે આજે ટોકન દરે પંદરસો બે હજાર રૂપિયા તો કાયદેસરના ત્યાંના થાય છે ને. હમણાં આપણે વાત કરતા હતા ને કે જવા આવવાનો ખર્ચ થતો હોય, એ ડૉક્ટરને બતાવવાનો ખર્ચ થતો હોય, એટલે આ બધું ક્યાં પહોંચે એ તમને મને બધાને ખબર છે. એટલે ખાસ કરીને આવા દાતા બધા મળ્યા છે, આ સેવાભાવી યુવાનો વડીલો આપણને મળ્યા છે, તો પછી આપણે એવું માની કે કોઈ જ ઉપાધિ નથી, સ્વસ્થ છીએ, કંઈ ચેકઅપ કરાવવાની જરૂર નથી. તો હવે એ બધું આપણે ભૂલી જવાનું. અને હમણાં તપનભાઈ કહેતા હતા ને, છ છ મહિને એ પોતે જ કરાવે છે બોડી ચેકઅપ. એટલે ખાસ હળવદના લોકોને અપીલ કરીએ છીએ કે છવ્વીસ અને સત્યાવીસ બે દિવસ માટે હાલ અત્યારે જે આ કેમ્પનું બોડી ચેકઅપ કેમ્પનું જે રાહત એટલે કે ટોકન દરે જે આયોજન કરવામાં આવ્યું છે એનો દરેક મિત્રો લાભ લો. આભાર.